આવું પીવાસ, આવું કડવું પીવાસ? તો ઓલો શું કે તે હું તને ગાંડી એમ લાગે કે અમે લીલા લહેર કરતા. એક ભાઈ બિયર બારમાં ગયો. જો કે આપ તો બધા ગુજરાતી છો, અહીંયા કોઈ પીતા ન જ હોવ. હા, ગુજરાતમાં દારૂબંધી છે ને, આપણે તો શિસ્તમાં રહેનારા માણસો છીએ, એટલે લગભગ તો આપણે તો કોઈની વાત જ નથી કરતો. પણ એક ભાઈ એટલે અમને પોતે હાવ વૈષ્ણવ, કોઈ દી પીવે નહીં, આખું પરિવાર એવો. એમાં એનો મિત્રએ એકવાર ભાભીને કીધું, ભાભી કે હા, કે મારો ભાઈ પીવે છે. બેનને એટલો બધો ભરોસો, મિત્રની ઉપર ખીજાણા કે તું તને હું મારા ભાઈ તરીકે માનું છું, મારા પરિવારનો સભ્ય માનું છું, કારણ કે તું એનો મિત્ર છો, એટલે તું અમારા ઘરમાં આગ લગાવવા માંગેસ? કોઈ દી ન પીવે ઈ, મને ભરોસો છે. કાંઈ વાંધો નહીં ભાભી. ઓલા એક દી બિયર બારમાં જાતો જોયો ને સીધી ગાડી ઘરે. ભાભીને કીધું બેસો ગાડીમાં, હાલો મારી માં બેસો ગાડીમાં. ગાડીમાં બેસાડીને લાવ્યો બારમાં અને કે દેખાડ્યું જો ઓલા ટેબલ ઉપર. બેન જોઈ ગયા કે હા ઘૂઘું બેઠું છે. સામેની ખુરશી ઓંચીતા બેસી ગયા. આકાશમાં ઉતર્યા ભવાનીમાં, કાળ જાળ. એટલે ઓલાએ શું કીધું ખબર? કાંઈ બોલે આવી ગઈ વેઇટર, નેક્સ્ટ વન ગ્લાસ, હજી એક બીજો ગ્લાસ આવવા દે. બે સામને ઓલીની પત્નીએ નક્કી કર્યું મારે આજ બે પેક મારીને પછી એને બે બેનને ગ્લાસ આપ્યો. હવે જગદંબાએ કોઈ દી પીધેલું નહીં સાહેબ, ઘૂંટડો ભર્યો અને કેવું લાગ્યું હોય ખબર નહીં. બેન વ્યાકુળ વ્યાકુળ થઈ ગયા, આંખું વીચી ગયા. આવું પીવાસ, આવું કડવું પીવાસ? તો ઓલો શું કે તે હું તને ગાંડી એમ લાગે કે અમે લીલા લહેર કરતા હઈશું, આવું કડવું પી પી નીકળી જાય. કેવો હોશિયાર જવો તો ખરા, પુરુષ પુરુષ છે યાર. એટલે તમે જોજો આપણા આપણા બહેનો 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 ભેગા થાય ને એટલે એક વાત તો કરે જ. એ કઈ વાત હશે? બહેનો બહેનો ભેગા થાય અને આમ બેઠક લઈ લે આમ, ત્યારે એક વાત કરે. એ કઈ એક વાત તો એ કરે જ, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં કાંઈ લે. અને વાતે હાશી ને આપણામાં બુદ્ધિ હોય તો આ ઘોડે ચડીને સામેલી કપાવા જાય. આપણામાં બુદ્ધિ છે જ નહીં. આપણે હકીકત, હું તમારી ભેગો છું, આપણામાં બુદ્ધિ છે જ નહીં. બુદ્ધિ મારા દેશની જગદંબામાં. અરે અમુક અમુક તો એવું કે બાયુની પગની પાનીય બુદ્ધિ હોય, આવું કે બધા. હાલ હોય જ તે, હું કહું હોય, કારણ કે એક બેનને પગની પાનીય લાગ્યું ને હેમરેજ ક્યારે થયું હશે કયો?
કહેવા ગયો, સાહેબ મારા દેશની જગદંબાની પગની પાની બુદ્ધિ હોય. શું કામ? કારણ કે પગ ડગલું ભરતા પહેલા સાત વાર વિચાર કરી લે કે મારા અહીંયા ડગલું ભરાય કે નહીં. અને આપણે ખબ ખબ કરતા ક્યાં જાય નક્કી નહીં. ઘણા નથી દિયા છે, મેં દિવાલે થાય, અહીંયા દિવાલ કોણે કરી નાખી હતી તારી માં, તું ડબલું નાખી ગયો. એટલે આપણામાં એવું કહે કે બુદ્ધિ ન હોય. અરે એક જગ્યાએ મેં આ બહેનોના બહુ વખાણ કર્યા. વખાણ એટલે માતૃ શરીર છે, એના વખાણ કરવાના હોય નહીં, એ તો છે જ, કારણ કે એ જ ન હોત તો જગત ન હોત. સંત સુરા નીપજાવતી એવી આ જગદંબા છે. જનની જણ તો ભગત જણજે, કા દાતાર કા સુર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. સંતોએ કવિઓએ જનેતાને જ ઠપકો આપ્યો છે, બાપુજીને કંઈ કીધું જ નથી. કારણ કે એ પેલો ગુરુ છે તો માં છે. સાડા નવ મહિના ઉદરમાં ઈ રાખે, અને પેટમાં બાળક હોય ત્યારે અમારી જગ આપણી જગદંબાઓ ઘરે બેઠી બેઠી રામાયણના પાઠ વાંચતી હોય, સારી સિરિયલો જોતી હોય. વિજ્ઞાન પણ સ્વીકારે છે, મેડિકલ પણ સ્વીકારે છે કે પાંચ મહિનાનો ગર્ભ થઈ જાય પછી ઘરના વિચાર મળે છે લેવા. એ નરું સત્ય છે. પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. અરે છોડો, મહાભારતમાં અભયબાન્યું સાત કોઠાનું યુદ્ધ સાહેબ જનેતાના પેટમાં એમ કહેવાય શીખ્યો હતો, સુભદ્રાના પેટમાં. સુભદ્રાનો જાયો છે, ભગવાન કૃષ્ણનો સગો ભાણિયો છે. અને સુભદ્રા કૃષ્ણની બેન, અને મા કુંતા અને સુભદ્રા બાજુ બાજુમાં બેસી અને મા કુંતા એને એમ કહેવાય પાઠ ભણાવતી હોય. ઉદરમાં હજી પેટમાં હતો ત્યારે એ હાહુને આવી હાહુ હોવી જોઈએ. દીકરાની વહુને સારા દિવસો દેખાય ત્યારથી એની સરભરામાં લાગી જાય, મારે આંગણે આનંદ છે. સારી વાતો કરતી હોય એને, ફલાણી બાઈ આવી છે ન્યા નહીં તમારે એ ધંધાર મૂકો. હવે આ ઘણા એમ ફરિયાદ કરે કે માવતરને છોકરા હાચવતા નથી, પણ એને નવાઈ બોડીમાં કંઈક આવવું જોવે. આ એના ઘરમાં આવી કોકની દીકરી છે, જેમ તમારી દીકરી બીજે ગઈ છે કોકની ઘરે સાસરે, એમ કોકની દીકરી તમારા ઘરે આવી છે, એનાય તમારે પૂજા કરવી જ જોવે. અને બીજી વાત કે આ દેશની દીકરીઓને ખબર હોવી જોવે કે એક દી હું સાસુ થવાની છું, જો હું મારા માવતરને સાસુને નહીં હાચવું તો મારી પ્રજા તો આથી કંઈક દોઢી નીકળશે. આ જરૂરી છે જ. બેયને સામસામો કોન્ટેક્ટ કરવો જ પડે, સામસામા વિચારોને અનુકૂળથી જીવવું જ પડે. પપ્પા તમને બુદ્ધિ ન હોય, પપ્પાને બુદ્ધિ ન હોય તો કેદુનો તને મીંદડાને દઈ દીધો હોય તો થોડો પપ્પો તને ખંભે બેહાડીને મેળા કરવા લઈ જાય. ભલા માણસ કેમ બોલી શકો પપ્પા તમને બુદ્ધિ ન હોય? એકવીસમી સદી ચાલે છે પપ્પા, સમજી જાઓ. એકવીસમી સદીમાં ધંધો કર અને અઢારમી સદીના વિચાર તારા જીવનમાં રાખ, સંસ્કારના ભલામણા કોઈ દી વાંધો નહીં આવે. હે, બધું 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 આમ આમ હરખે હરખું થાય તો જ મજા આવે.
એટલે હું કાંઈ વખાણ બીજા નહીં, પણ એમાં સારી વાત ચાલતી હતી. એમાં મેં બહુ બહેનોના વખાણ કર્યા કે આ દેશની જગદંબા સ્ત્રી આમ ને બહુ. સાહેબ નીકળવું છે? અચ્છા ઓકે, કારણ કે આમાં તો હું પાછો ટપ્પો પડે અને બેહવું, હા ટપ્પો પડે એમાં બેહવું, એમાંય ટપ્પો ન પડે એમાં શું કરો તમે? આમાં એવું હોય. હા આવી જા હા કુમાર, આ તમારે આનંદ છે લ્યો. હા એટલે બહુ મેં વખાણ કર્યા ને, એટલે એક ભાઈ ચાલુ પ્રોગ્રામ આવ્યો, મને કે mayabhai હવે પગે લાગો, હવે બંધ કરો. હું શું? મેં કીધું. મને કે તો બહાર આવો, ઘણી પાછળ આવો ટેજ દી. અરે મેં કીધું પ્રોગ્રામ ચાલુ, મને કે પગે લાગો તમે પાછળ આવો. એટલે મેં આવડા છોકરાને કીધું ઘડીક તમે વગાડો, હું ઘડીક જાતો હોઉં ને કે આવડા ઓલવાઈ જાય હાવ. એટલે હું પાછળ ગયો એની પાસે, બોલો ભાઈ શું છે? મને કે હજ થાય હો. કેમ? મને કે mayabhai તમારા પ્રોગ્રામમાં અમે આનંદ કરવા આવીએ. આનંદ તો કરાવું છું. મને કે શું આનંદ કરાવો, માઇન્ડ ભૂલ્યા હોય તો યાદ કરાવો છો. એટલે મને શું થયું કે આ એકવીસમી સદીમાં બેટી બચાવો અભિયાનમાં રહી ગયો લાગે. અને એમાંય આ અહીંયા દક્ષિણમાં તો દીકરીનું મહત્વ વધારે. હા, તમે જે ભૂમિમાં રહ્યો છો એ વિસ્તારમાં તો દીકરીનું મહત્વ વધારે છે. આપણે દીકરીનું મહત્વ છે જ. આ કોણે ખોટી ચર્ચામાં નાખી દીધા એને ગોતું છું. ઘણી વસ્તુ બહુ ખોટી છે. ઘણા નથી કહેતા માણાનું સર્જન વાંદરામાંથી થયું એવો ઇતિહાસ કે. પેલા તો વાંદરો હતો, પછી ધીરે ધીરે પૂંછ નાબૂદ થતી ગઈ, આદિમાનવ બન્યો. આદિમાનવ પછી અત્યારે એકવીસમી સદીનો માણસ પ્લેન સુધી પહોંચ્યો છે. આ કોણે કીધું એને ગોતું કીધું ન વાંદરા માલી માણા થાય કોઈ ભાળ્યા? હા, માણા માલી ઘણા વાંદરા થાય. જો એ વાંદરામાંથી જો માણસનું સર્જન થયું હોય તો એ રૂલ સારું રહેવો જોવે ને. આ જુનાગઢમાં એટલા વાંદરા છે, દક્ષિણમાં એટલા વાંદરા, તો એમાંલી કોઈ દી કોઈ માણસ બન્યો જ નહીં. ખોટું છે. એક બીજું ઇતિહાસ એ કહે કે આ પૃથ્વીના પહેલા માનવ આદમ એન્ડ ઈવ, આ લખનારે હાવ ખોટી નો છે. ઇતિહાસ છે આ, કઈ મારું ચાલે નહીં, સિક્કાવાળો ઇતિહાસ છે કે પહેલો માનવ આદમ એન્ડ ઈવ. હવે આદમ નામના જન્મને ચૌદસો વર્ષ થયા, ઈવ નામને બે હજાર સત્તર વર્ષ થયા.
તો પાંચ હજાર વર્ષ પહેલા તો હજી કૃષ્ણ થયો છે, રામ તો એનાથી આગળ, તો મહાદેવ કેવડો આગળ હશે? પેલો કોઈ માનવ હોય તો એ મહાદેવ છે, એ બધાને ખબર છે. અને ઇતિહાસકારો એમ કહી દે કે આદમ એન્ડ ઈવ એટલે આદમ ને ઈવ તમારા ફઈ ને ફવા થાય છે, તમે એના ભાઈના દીકરા છો. એટલે ઓલા ભાઈને મેં કીધું, મેં પણ તમને તકલીફ શું પડી? મને કે નહીં ભાઈ તમને પગે લાગુ તમે. એટલે મેં કીધું કેમ લગ્ન નથી થયા? અરે મારા ભાઈ લગ્ન ન થયા હોય તો તો કાંઈ થોડો બોલું, વીસ વર્ષ થયા લગ્ન થયા, mayabhai પિસ્તાલીમું હાલે. એટલે મેં કીધું તો ટેસડો કરો ને. મને કે હું ટેસડો કરે, તમે વખાણ કરો પણ માયાભાઈ અમારે કેવું મળ્યું તમને શું ખબર. હવે આમાં કોક કોકને નકુસામાં આંગળી આવી ગઈ હોય તો કાંઈ બધાને ખરાબ ન કરાય, અને પાછી ભૂલું આપણી જ હોય. અરે પતિ પત્ની બે બેઠેલા ને એમાં એનો પતિ ખીજાણો, સાંભળી લે હું તારથી ડરતો નથી. હા આવું બોલે ને ખરેખર ડરતો જ હોય. કોઈ કોઈ દુકાન ઉપર લખ્યું હોય કે અહીં ચોખ્ખું ઘી મળે છે, માનવાનું ત્યાં ડાલડા મળે જ છે. જે ઘરમાં તિજોરીના તાળા હોય માની લેવાનું કે આમાં માલ પડ્યો જ છે. અને જેનો મોબાઈલ લોક હોય અને સ્કોડ નાખેલો હોય એમાં માની લેવાનું કાંઈક નો કાંઈક આમાં ડખો છે જ. ખુલ્લું રાખો ને યાર, જે હોય આવું છે બધું. અમે તો બહુ ધાર્મિક છીએ, કહેવાની જરૂર જ નથી, તમારું મોઢું કહી દે. એટલા ભાઈને મેં કીધું, મેં કીધું પણ હવે વીસ વર્ષ થઈ ગયા તો શું? મને કે વીસ વર્ષ કેમ કાઢ્યા માયાભાઈ, એ તો મારું મન જાણે. એટલે ઓલા ભાઈએ કીધું ને કે હું તારથી ડરતો નથી. એની પત્ની કે શું કે, શું કે તું શું બોલેસ? હું ડરતો નથી તારથી, હું નથી ડરતો તારથી. શું કે? હું ડરતો નથી. શું બોલ્યો? હું ડરતો નથી એમ કાવ જાવ. શું નથી ડરતો? સંબંધ કરવા આવ્યો તેથી પચાસ જણાને લઈને આવ્યો હતો, પરણવા આવ્યો તેથી પાંચસો ને લઈને આવ્યો હતો, અને પાછો તલવાર લઈને આવ્યો હતો. હું એકલી બેહી ગઈ હતી. શું નથી ડરતો? અને અત્યારે તું તારા પરિવાર ભેગો રહેશો, હું એકલી આવી છું. શું નથી ડરતો? હાલ લોટ મેળ બાંધવા એમ તો મને ફાવે છે ને બધું. નહીં નહીં, આ આ દાંપત્ય જીવન છે જ નહીં. એકબીજા સાથે એકબીજાના લાગણીથી જોડાઈને રહેવું એનું નામ દાંપત્ય જીવન. એટલે ઓલાને મેં પૂછ્યું કે શું તકલીફ છે, વીસ વર્ષ વયા ગયા? મને કે વીસ વર્ષ કેમ કાઢ્યા મારું મન જાણે. માયાભાઈ ઘરે હું જમ્યો નથી વીસ વર્ષમાં. એ તો સારું કરજો, આવા વડીલોનું જમણવાર રાખે તો માયાભાઈ એક બે ટક ખેંચી લે આપણે.
શું કામ નથી જમ્યો? મેં કીધું રાંધતા જ નથી આવડતું. ભાઈ ભાઈ રોટલી કોઈ દી ગોળ થઈ જ નહીં. રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય સીધો. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટેટા તરતા હોય. કોઈ દી તમારે ખોટા વખાણ નહીં કરવાના. ભલા મને વીસ વીસ વર્ષ કેમ અમે રહેતા હોય. એટલે હું એ રોવા માંડ્યો. અરે રે બિચારો, મેં કીધું થયું શું? મેં કીધું સાંભળ ભાઈ, આ બધી ભૂલ તારી જ. મને કે મારી જ ભૂલ હોય ને, હું ઘોડે ચડીને ગયો તે. બધાય વાતો કરે માયાભાઈ, ખાલી વાતો જ છે, બાકી કઈ છે નહીં. માયાભાઈ, દરેક પુરુષની પ્રગતિની પાછળ એની પત્નીનો હાથ હોય છે. માયાભાઈ હાવ ખોટી વાત છે, એના એક માટેની વાત છે, બાકી હકીકત સાચું છે પાછું. માયાભાઈ હાવ ખોટું છે, કોણે લખી નાખ્યું? મારી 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 પ્રગતિમાં તો એનો હાથે નથી ને પગે નથી માયાભાઈ. અને એવું કોણે લખ્યું માયાભાઈ, જે પુરુષના વિકાસમાં એની પત્નીનો હાથ છે, તો મોદી સાહેબ પીએમ કેમ બની ગયા માયા? અરે મેં કીધું ગાંડા એમ હું ન વિચારે. મને કે હું ન વિચારે માયાભાઈ, મારી જ ભૂલ છે. એટલે તારી એવી રીતે ભૂલ નહીં, તે કોઈ દિવસ એને એને તે આમ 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 ક્રોધ કર્યો એની સામે ખીજાણો ક્યારે? મને કે પહેલે જ દિવસે, પહેલે જ દિવસે માયાભાઈ મારા લગ્નમાં હું જે પરણીને ઘરે આવ્યો તો મારા મમ્મીએ મને રૂમમાં બોલાવ્યો કે ઘુઘુ અહીંયા આવ્યો તો બેટા. મેં કીધું હા બા. જોજો બેટા, તારા પપ્પાની ઘોડે દબાઈ ન જાતો હાવ. એટલે માયાભાઈ મેં પહેલે જ દિવસે ખીજાણો કે જોજે મારા ઘરમાં મારું હાલે, રસોઈ હારી થાવી જોવે, નકર ટાટિયા ભાંગી નાખે. બસ એટલું બોલાઈ ગયું ભાઈ. મેં કીધું સાંભળ, આ ડર એના મગજમાં એના ફિટ થઈ ગયો. જ્યારે રસોઈ કરવા બેસે ત્યારે એને તે પહેલી ધમકી આપી હતી એ જ યાદ આવે, એટલે બિચારી ધ્રુજી જાય છે કે રસોઈ સારી થશે કે કેમ? આ ડરમાં ડરમાં બગડે જ, ડર મગજમાં કઠવી નાખ. મને કે એ ક્યાં નીકળે? ઘરે. એના થોડા મેં કીધું ક્યાંય હોસ્પિટલ હોય. ડર કાઢવા માટે શું કરવું? મેં કીધું એના વખાણ કર, જેવી રસોઈ હોય એનું કરું, વાહ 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 ક્યાં બાત, કેટલી સરસ રસોઈ બની છે. એક દી બે દી ત્રણ ચાર દી મેં કીધું આમ આમ વખાણ કરીને એટલે ઓટોમેટિક ડર નીકળી જશે, એટલે રસોઈ સારી થતી થઈ જશે. મને કે ત્રણ ચાર દી શું કામ માયા ભાઈ, એક મહિનો ટ્રાય કરીએ જો આ બધું હાલે તો. અને ગયો ઘરે. પણ જોજો કંપની ફોલ્ટ હોય ને કોઈ દી કારીગરથી રિપેર ન થાય.
આ ખરેખર આ પણ કેટલું બધા તમે આમ બધા એટલા બધા, અરે મેંગ્લોરથી બધા અમારે બાપુને બધા આવ્યા, મેંગ્લોરથી ઘણા ભાઈઓ આવ્યા બધાનું, પણ આ આ આ મને આ મને મગજમાં બેસી ગયું. આ ગયો ઘરે, જમવા બેઠો અને મળ્યો વખાણ કરવા. રોટલી આમ શાકમાં બોલીને મોઢા મૂકીને કે વાહ રોટલી, વાહ શાક, ક્યાં બાત હે. એક વાર, બીજી વાર, ત્રીજી વાર બોલ્યો વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. તા તો એની પત્ની મળી રડવા, વાહ રોટલી, વાહ શાક. હું ધોબો ઉપાડ લેવો એ વાત. એટલે હું રોઉં તમને દાંત આવે? સાહેબ, માણસનું રડવાનું એવું હોવું જોઈએ કે જગતને દાંત આવે. હા, એમ. અરે કે પણ કેટલી સરસ રોટલી છે, કેટલું સરસ શાક છે. લગ્ન છે વીસ વર્ષ થયા, કોઈ દી ન કીધું વાહ રોટલી, વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિવલીએ રાંધ્યું હતા કે વાહ રોટલી. આ ભોમાલી ભાલા ઊભા થાય, આપણે શું કરી લઈએ યાર? એટલે જીવનમાં ભાવ જરૂરી છે, ભાવ જીવનની અંદર લાગણી જરૂરી છે, જીવનની અંદર માણહાઈ જરૂરી છે. અને ત્રીજી વાત, સમજણ બધાયમાં હોય પણ એકબીજાની સાથે સમજણથી જીવવું એ એ જીવતરની સમજણ પણ એમ કહેવાય કે માણસમાં જરૂરી છે. અને એવી આ સમજણવાળો ડાયરો, મોજીલો ડાયરો, ટિકિટો લીધી છે બધાએ, કેટલા હજાર, બે હજાર, પાંચસો આવી કંઈક એટલા રૂપિયા દઈને આવ્યા છો, છતાં તમે પાછા અહીંયા રૂપિયાની ઘોર કરો છો. ઘોરનો અર્થ થાય અંધકાર. આપણે ઘોર કહીએ ને, યા તે રુદ્ર શિવા તનુર ઘોરા, ઘોરા કહેતા અંધકાર માલે પ્રકાશ તરફ ઉપર શિવ, એમ આ આ ઘોર કહે છે. આને ઘોરનો અર્થ એ થાય કે હે ભગવાન, અમારી પાસે અંધકાર રૂપી કોઈ સંપત્તિ આવી હોય એને તું અમારા પ્રકાશ તરફ તું વાળજે. એટલે આ ઘોર કરવાનો નિયમ છે સાહેબ. આ સંપત્તિને તમારા પ્રકાશ તરફ લઈ જવી પડે. અને બહુ બહુ વાહ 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 ચરચ.
અરે પણ આમ કઈ વાત જવા ગયો. બીજી વાત કે ઘણાને ન ઉડાડવા હોય એ એમ કહેતા હોય કે રૂપિયો પગ હેઠે કચરાય ન કચરાવો જોઈએ, ધ્યાન રાખવું, પગ મૂકવામાં ધ્યાન રાખવું જોઈએ, પગ હેઠે આવવું જ ન જોવે. પણ આ દેશની રાષ્ટ્રની કરન્સી એક રૂપિયો છે, એક રૂપિયાની નોટ આ છે ને એ રસીદ છે. એક રૂપિયાની નોટ ઉપર લખ્યું હોય ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, બાકીની બધી નોટોમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા લખ્યું હોય છે. પણ જેને દેવી જ ન હોય ને કે ના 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 રૂપિયાનું અપમાન થાય છે, રહેવા દે ને, તારે દેવું નથી એમ કે. હે, એટલે આવો મોજીલો ડાયરો છે, આનંદ છે, લહેર છે. અને એવી લહેરને આનંદમાં ફરીવાર પાછા હું ભાઈ શ્રી કીર્તિદાનભાઈને વિનંતી કરું. અને એ પહેલા આ બધા કહે છે હવે કે માયાભાઈ ખરેખર તમે ને કીર્તિભાઈ સન્માનને લાયક છો, નક્કી કરી નાખ્યું આ લોકોએ. એટલે બે મિનિટ, ખાલી કેવલ બે મિનિટ એ સન્માનનો કાર્યક્રમ પ્રતાપભાઈને હું વિનંતી કરું, કારણ કે પ્રતાપભાઈ અને એ બધાય ગ્રુપમાં મિત્રો સારું કાર્ય કરી રહ્યા છે. એ આખી બોડીને તાળીના ગડારથી આપણે ભવાનભાઈથી લઈને પ્રતાપભાઈ સુધીના તમામ સભ્યોને તાળીના ગડારથી વધાવો. અને એક બે મિનિટ માટે હું પ્રતાપભાઈને માઇક સોંપું છું. પ્રતાપભાઈ, આપ પણ સ્ટેજની ઉપર માઇકની ઘોડી લઈને ઉપર વહી આવો. નમસ્કાર, કૃપયા ધ્યાન દીજીએ. જો તમે જેવા સ્ટેશન ને એવી બોલી. જો એરપોર્ટમાં એલાઉન્સ થતું હોય તો આપણે એમ થાય કે હજી બોલ્યા જ કરે, ભલે ફ્લાઇટ વહી જાય, એવું પોચું પોચું બોલતા હોય. કૃપયા ધ્યાન દીજીએ, અહમદાબાદ જાને વાલી જે જે ફ્લાઇટનું હોય નામ એ જે નંબર હોય, કૃપયા ધ્યાન દીજીએ, ગેટ નંબર દો પર પ્રસ્થાન કરે. આપણે એમ થાય કે વાહ, એનું રેલવે સ્ટેશનમાં જાઓ બોલી ફરી જાય, પ્લેટફોર્મ નંબર પાંચ પર સે વિરાર ફાસ્ટ જાને વાલી હૈ. અને ન્યાલી આપણા ગામડાના ભચાઉથી માંડી, રાપરથી માંડી અને મહુવાના ડેપો સુધી વહી આવો, ભરૂચ ભાવનગર બસ બસનું bus station, Bharuch Bhavnagar, Bhuj Bhavnagar platform number ત્રણ ઉપર આવશે. ભાઈ ન્યાલી વાલી ગાવું ઊભું કરજો. એમ જેવું જેવું સ્થાન એવું એલાઉન્સ થતું હોય એમ આજનું એલાઉન્સ હું પ્રતાપભાઈને વિનંતી કરું આગળ વધારે. ભાઈ શ્રી પ્રતાપભાઈ, તાળીઓથી આને વધાવો. ભાઈ શ્રી પ્રતાપભાઈ.